પોરબંદરના આશીર્વાદ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પુનઃવસન કેન્દ્રનું સંચાલન કરે છે, ત્યારે અહીંના દિવ્યાંગ બાળકો દ્વારા દિવાળીના તહેવાર નિમિત્તે પાંચ હજાર દીવડા તૈયાર કરાયા છે, જેનું રાહત દરે વેચાણ કરી આ બાળકો રોજગારી મેળવશે.
નમસ્તે, મારું નામ પૂનમ જુંગી છે. અમે આશીર્વાદ દિવ્યાંગ પુનર્વસન કેન્દ્ર, જે રાવલિયા પ્લોટમાં કાર્યરત છે, ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા જે અનમોલ બાળકો છે, જેને એક કરતાં વધારે વિકલાંગતાઓ ધરાવે છે, એવા બાળકોએ દીવડાઓ બનાવેલા છે અને એ દીવડાઓનું વેચાણ અમે શરૂ કરી દીધું છે. અને એ વેચાણથી જે પણ પ્રોફિટ થશે એ પ્રોફિટમાંથી અમે બાળકોના મહેનતાણું પણ આપીએ છીએ અને એ ખર્ચ માત્ર ને માત્ર બાળકોના હિતમાં પાછળ જ વપરાય છે. તો હું પોરબંદરવાસીઓને એક નમ્ર વિનંતી કરું છું કે અમારા બાળકોના બનાવેલા દીવડાઓની ખરીદી કરો અને અમારા જ બાળકોને થોડું ઘણું પ્રોત્સાહન પણ આપી શકો તમે.